Navsari એલસીબી પોલીસે નેશનલ હાઈવે નંબર 48 ઉપર આવેલા બોરિયાચ ટોલ નાકા પાસેથી એક કારમાં ગેરકાયદેસર રીતે લઈ જવાતા રૂપિયા 54,790ના ઇંગ્લિશ દારૂના જથ્થા સાથે બે ઇસમોને ઝડપી પાડ્યા હતા. Navsari જિલ્લા પોલીસ અધિક્ષક સુશીલ અગ્રવાલ તેમજ નાયબ પોલીસ અધિક્ષક સંજય રાય દ્વારા Navsari એલસીબી પીઆઈ વિજય જાડેજાને આગામી 7મી જુલાઈના રોજ ભગવાન જગન્નાથની રથયાત્રા નીકળવાની હોય, Navsari જિલ્લામાં ચાલતી પ્રોહિબિશન અને જુગારની ગેરકાયદેસર પ્રવૃત્તિઓ અંકુશમાં લેવા બાબતે સ્પેશિયલ જુગાર ડ્રાઈવનું આયોજન કરી તે બાબતે Navsari જિલ્લામાં આવી ગેરકાયદેસર પ્રવૃત્તિ સાથે સંકળાયેલા ઈસમો પર વોચ રાખી માહિતી મેળવી સફળ રેડો કરવા જરૂરી સૂચના અને માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. તે અંતર્ગત LCB PI Vijay Jadeja, PSI YG Gadhvi, PSI SV Ahir, PSI RS Gohil તેમજ એલસીબી સ્ટાફ સાથેની એક ટીમ બનાવી ખાનગી બાતમીદારો રોકી તપાસમાં હતા. તે દરમિયાન હેડ કોન્સ્ટેબલ મહેન્દ્રસિંહ નારાયણસિંહ અને કોન્સ્ટેબલ અર્જુન હર્ષદને બાતમી મળી હતી કે કિયા કંપનીની એક કાર નંબર GJ 5 CW 3120માં બે ઈસમો ગેરકાયદેસર રીતે ઇંગ્લિશ દારૂનો જથ્થો લઈ Navsari હાઈવે પરથી સુરત તરફ જવા નીકળ્યા છે. તે બાતમીના આધારે Navsari એલસીબી પોલીસે નેશનલ હાઈવે નંબર 48 ઉપર આવેલા બોરિયાચ ટોલ નાકા પાસે વોચ ગોઠવી અને બાતમીવાળી કાર આવતા તેને રોકી તેમાં તપાસ કરતા તેમાંથી ભારતીય બનાવટનો વિદેશી દારૂનો રૂપિયા 54,790નો 60 બોટલ જેટલો જથ્થો મળી આવ્યો હતો. પોલીસે કારમાં સવાર મૂળ રાજકોટના ધોરાજી તાલુકાના અને હાલમાં સુરત ખાતે અંબોલી ગામ ચાર રસ્તા નજીક રહેતા 37 વર્ષીય વિજય નથુ મેવાડા અને મનોજ જયંતિ મિસ્ત્રીને ઝડપી પાડી રૂપિયા 5 લાખની કિંમતની કાર તેમજ રૂપિયા 54,790ની કિંમતનો દારૂનો જથ્થો અને રોકડ તેમજ મોબાઈલ મળી રૂપિયા 5,65,290નો મુદ્દામાલ કબજે લઈ બંને આરોપી વિરુદ્ધ Navsari ગ્રામ્ય પોલીસ મથકે પ્રોહિબિશન અંગેનો ગુનો નોંધાવી કાયદેસરની કાર્યવાહી કરી હતી. આ બનાવ અંગે વધુ તપાસ Navsari ગ્રામ્ય પોલીસ દ્વારા હાથ ધરવામાં આવી છે. Bureau report, NTC News, Navsari.